નમસ્કાર દર્શક મિત્રો, KiranEpa Official Channelમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી આપને અવનવા વિડીયોની અપડેટ મળતી રહે. તો મિત્રો, આજે અમે વહેલી સવારે અંબાજી જવા નીકળ્યા હતા, કારણ કે પવિત્ર યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે પાંચ દિવસીય શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો ધર્મમય માહોલ પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે અમે પણ આ પરિક્રમાનો લાવો લેવા માટે પહોંચી ગયા છીએ. તો હવે અમે બસમાં જઈ રહ્યા છીએ અને સામે કુદરતી સૌંદર્ય જોવા મળી રહ્યું છે. તમે પણ જોઈ શકો છો, કારણ કે આપે આ કુદરતી સૌંદર્યનો દર્શન ના કર્યા હોય તો તમે પણ દર્શન કરી અને એક લાવો લઈ શકો છો. તો મિત્રો, એક જન્મમાં એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શનનો લાવો અને પરિક્રમા અવસરનો પ્રધાનમંત્રીનો મનોરથ સાકાર થયો. હવે અમે અંબાજી પહોંચવાની તૈયારીમાં છીએ. હવે અમે ઉતરી ગયા છે બસમાંથી અને સામે છે ભોજનાલય, કે જ્યાં યાત્રિકો માટે જમવાની વ્યવસ્થા પણ સારી કરવામાં આવે છે. ત્યાં અમે પહોંચી ગયા, પણ અહીંયા આટલી ભીડ જોઈ અને અમે પણ ત્યાંથી જમ્યા વગર નીકળી ગયા, કારણ કે એવું વિચાર્યું આટલી ભીડમાં ક્યારે જમશું. ત્યાંથી અમે સીધા બહાર નીકળી રિક્ષા પકડી અને જ્યાં અહીંયા રિક્ષા સ્ટેન્ડ આવેલું છે, જ્યાંથી ફ્રી ઓફ એટલે કે ambaji gabbar સુધી અહીંયાથી ફ્રી લઈ જવામાં આવે છે. તો અમે હોટલની રિક્ષામાં બેસી ગયા અને ambaji gabbar તરફ જવા નીકળી ગયા. આ રિક્ષા દેખાય છે, અમે રિક્ષામાં મિત્રો સાથે બેઠા છીએ અને હવે અહીંયા ઉતર્યા. હવે સામે જે છે એ અંબાજીના જે જાહેર રસ્તો એટલે કે અંબાજી માતાના મંદિર તરફ જવાનો રસ્તો છે, ત્યાંના દ્રશ્યો છે. કદાચ આપે આ દ્રશ્યો ના જોયા હોય તો આ છે અંબાજી માતાના જે મંદિર છે ત્યાંના દ્રશ્યો છે. અને અહીંયાથી થોડેક જ દૂર એટલે કે ambaji gabbar તરફ જવાનો આ રસ્તો આવશે, તે પણ આપ જોજો અને વિડીયામાં બન્યા રહેજો. અમે આગળ આપને એકાવન શક્તિપીઠ યાત્રાના દર્શન કરાવીશું. હવે આપ જોઈ રહ્યા છો કે અહીંયાથી સીધું એકાવન શક્તિપીઠ દર્શન પરિક્રમા તરફ રસ્તો જઈ રહ્યો છે. તો હવે બસ દ્વારા અમે ત્યાંથી નીકળી ચૂક્યા અને આ રસ્તો છે એ ગબ્બરનો રસ્તો છે અને જ્યાં આપણને આ જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે ગબ્બર તરફ જે જવાનો રસ્તો છે તેના દ્રશ્યો છે અને સામે લોકોની અવર જવર પણ છે.
સામે બસ પાર્કિંગની વ્યવસ્થા છે, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. આ છે અંબાજી માતાનો જે સર્કલ અને અહીંયા થોડીક જ વારમાં ગેટ આવશે. મેઇન ગેટ છે જે અંબાજી મંદિરના રસ્તાનો. અહીંયા સામે બસો પાર્કિંગમાં પડી છે અને અમે ત્યાંથી બસમાંથી ઉતરી અને સીધા અંબાજીના જે પગથિયા છે ત્યાં ચડીશું.
બે હજાર બસો આભા કરી એમાં બાવન ટકા કોપી થઈ ગયું. રોજ નોટિસ અમારે અમારે અર્બન વિસ્તાર લાગે ને અમે તો ખૂબ પણ શું અર્બન વિસ્તાર લાગે ને ઓલો મોમેડી વાળો પેલી આપણે અમે પેલા ઘરે ગયા શુક્રવારના દાડે, તો પીએમ મીટિંગ હતી ને એફડબલ્યુ ને લાઇબ્રેરી વાળા. એટલે દિલીપભાઈ મળ્યા છે, બધું ઓહો તમે તો તમે તમે જોયા છે કે દૂરદર્શન વખાણ કરવા પડે જેમ તમને કહેતો હતો ને. એટલે એફડબલ્યુ તો હોજે એ દિવસે હોજે મારો ફોન આવ્યો, મને કે તમારા ગામના એનપીડબ્લ્યુ મને મળ્યા હતા. ડાયરેક્ટ કીધું શું તારા વખાણ કર્યું ને કીધું નંબર મળ્યો તો નહીં. મને કે ના ના નંબર નતો મગ્યો. એટલે મને કે એમ તો પરિક્રમા તો અહીંયા કરવાની છે ને. એટલે પણ આ બધા કિરણભાઈ મોય હવે મોય ભલે ભલે કરું પરિક્રમા. વાહ વાહ, આ બધા ફરવા જાય છે ગબ્બર ઉપર પરિક્રમા એકાવન શક્તિપીઠ નું છે ને ઓલું કોઈ નથી મને.
હવે થોડી જ વારમાં અમે ત્યાંથી ગેટથી અંદર આવી ચૂક્યા છીએ અને અહીંયા બહેનો દ્વારા સુંદર જે ધૂન બોલાવવામાં આવી રહી છે એ પણ તમે સાંભળો.
નમસ્કાર દર્શક મિત્રો, અંબાજી એકાવન શક્તિપીઠ પરિક્રમામાં અમે આજે દર્શન કરવા માટે હું અને અમારે નરેન્દ્રભાઈ રાજપૂત ગ્રામસેવક અને સાથે પ્રકાશભાઈ વેણ એમપીડબ્લ્યુ ગંભીરપુરા. તો આજે જે પ્રધાનમંત્રીની યોજના કે એકાવન શક્તિપીઠ જ્યાં એક જ જગ્યાએ દર્શન કરવાનો લાવો લાવો લેવા માટે અમે પહોંચી ગયા છીએ.
મંદિર તો છે ને.
અને શું કહેશો સાહેબ તમે શક્તિપીઠ વિશે?
બહુ બહુ મજા આવી ગઈ.
હા હા
આટલી બધી પબ્લિક જોઈને, ભીડ જોઈને બધું સારું છે.
હા. અને આમ ચડવામાં કેવું લાગી રહ્યું છે અત્યારે?
થોડોક થાક જેવું લાગી રહ્યું છે, કારણ કે સવારથી બેઠા છીએ બસમાં મુસાફરી કરી, થાક જેવું લાગી રહ્યું છે.
હા હા. તો
હા, ઉપર જતા થાક ઉતરી જશે એવું લાગે.
સો ટકા ઉપર જતા થાક ઉતરી જશે. અને આજે તમે સામે જોઈ રહ્યા છો
લો ખાવ કે
આને કહેવાય આમળા, જે અમે લોકો ખાઈ રહ્યા છીએ.
વિટામિન સી થી ભરપૂર.
અરે ના ના, દર્શન બધા કરીને જવા છે ભલે ગાડી લઈને જાય છે, જાય છે પેલા બીજી ગાડી હોદ હોદ પડે ગમે નહીં, રાતના જતા છે ચેક.
તો એકચ્યુઅલી અમે હવે અહીંયાથી જે પરિક્રમ યાત્રા પૂરી કરીને હવે નીકળી ચૂક્યા છીએ ઘરે જવા માટે. ખૂબ મજા કરી, મોજ આવી. અને
ખૂબ ખૂબ મજા આવી.
અને અમારા નરેન્દ્રભાઈ ખૂબ ખુશ છે, ખુશ છે, ખૂબ ખુશ છે.
યાત્રા પૂરી થઈ,
અને પ્રકાશભાઈ તમે કંઈક કહેતા હતા, શું કહેવામાં
અમે પણ ખુશ છીએ હો પરિક્રમા કરીને,
કે આમ કેવી મજા આવી એમ ને?
બસ ખૂબ મજા આવી હો. હો,
તો
ચડેલો થાક પણ ઉતરી ગયો.
બહુ બહુ મજા કરી અને થાક્યા પાક્યા છીએ,
તમારો કેવો અનુભવ રહ્યો? તમારો કોણ?
થાક્યા પાક્યા છીએ. હવે બસ પકડી અને હવે ઘરે જવા નીકળી ચૂક્યા છો. તો ફરી પાછા નવા બ્લોગમાં મળીશું, ત્યાં સુધી બધાને જય અંબે.
જય અંબે.